રાહુલ ગાંધીની ન્યાય યાત્રા આજે ગુજરાતમાં પ્રવેશ કરશે. બપોરે 3 વાગ્યે દાહોદના ઝાલોદ ખાતે પ્રવેશશે આ ન્યાય યાત્રા. બપોરે 3:30 વાગ્યે જાહેર સભાને સંબોધન કરશે રાહુલ ગાંધી. એક તરફ લોકસભા ચૂંટણીની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે અને રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા દાહોદ જિલ્લામાં પહોંચવાની છે, ત્યારે આપ અને કોંગ્રેસના કાર્યકરો યાત્રાના સ્વાગત માટે પૂરજોશમાં તૈયાર છે. સંયુક્ત રીતે યોજેલી પત્રકાર પરિષદમાં તેમણે જણાવ્યું હતું કે આપ અને કોંગ્રેસના પ્રદેશ નેતા અને કાર્યકરો આ યાત્રામાં જોડાશે અને યાત્રાનું સ્વાગત કરશે. આગામી ચૂંટણી માટે પણ સંયુક્ત રીતે કાર્યકરો તનતોડ મહેનત કરી ભાજપ પાસેથી દાહોદ બેઠક આંચકી લેશે. તો બીજી તરફ દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીએ આ મામલે પ્રતિક્રિયા આપતા કહ્યું કે સામે પક્ષે કોઈ પણ સક્ષમ નથી, તેમણે ગઠબંધન કરવાની જરૂર જ કેમ પડે? તેમના ગઠબંધનથી ભાજપને કોઈ ફેર નથી પડતો. ભાજપના ઉમેદવાર 5 લાખ મતોથી વિજય બનશે તેવો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો હતો. સાથે જ રાહુલ ગાંધીની યાત્રા વિશે પણ કહ્યું કે ભારત જોડો યાત્રા નહીં પણ આ ભારત તોડો યાત્રા છે.
રાહુલ ગાંધીના નેતૃત્વમાં ભારત જોડો ન્યાય યાત્રા જે મણિપુરથી શરૂ થઈને મુંબઈ ખાતે જ્યાં એનું પુનરાવર્તન થવાનું છે, એ પુનરાવર્તન પહેલાં ગુજરાતમાં ગાંધી સરદારના ગુજરાતમાં 7મી માર્ચમાં બપોરે 3 કલાકે ઝાલોદ જિલ્લો દાહોદ ખાતે પધારી રહી છે. અને એનો થનગનાટ, ઉત્સાહ અને એની સાથે સાથે ઇન્ડિયા ગઠબંધનને અમારા સાથી પક્ષો જે ઇન્ડિયા ગઠબંધનના છે, આમ આદમી પાર્ટીના નરેશભાઈ છે, અમારા કોંગ્રેસ પક્ષના પ્રમુખ છે ભાઈ શ્રી હર્ષદભાઈ નીનામા સહિત તમામે આ સમગ્ર યાત્રામાં રાહુલજીની યાત્રાના સ્વાગતમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, એમના પ્રદેશના હોદ્દેદારો, પદાધિકારીઓ જોડાવાના છે. ઈસુદાનભાઈ સહિત તમામ લોકો, અમારા પ્રદેશ અધ્યક્ષ સન્માનીય શક્તિસિંહ ગોહિલ સાથે પણ એમને વાર્તાલાપ થયો છે અને તમામ લોકો સાથે મળીને ઇન્ડિયા ગઠબંધન. અંતે બધાનું મકસદ એક જ છે, દેશ બચાવો, સંવિધાન બચાવો.
ભાજપની ભ્રષ્ટાચારી તાનાશાહી સરકાર સામે દેશના કોંગ્રેસના વડા નેતા રાહુલ ગાંધીજી દાહોદ જિલ્લામાં પધારી રહ્યા છે. ભારત જોડો ન્યાય યાત્રાનો તેઓ રથ લઈને આવી રહ્યા છે, ત્યારે અમારા દાહોદ જિલ્લા વતી અમારી કોંગ્રેસની ટીમ, આમ આદમી પાર્ટીની ટીમ એમના સ્વાગત માટે તૈયાર છે અને અમારા નેતાઓ પણ ઈસુદાન ગઢવી સાહેબ, ગોપાલ ઇટાલિયા સાહેબ તેમજ બીજા મનોજ સોરઠિયા સાહેબ, તમામ હોદ્દેદારો પ્રદેશના પણ તેમના સ્વાગત માટે અહીંયા ઇન્ડિયા એલાયન્સમાં આવી રહ્યા છે.
લોકસભા ચૂંટણીને ગણતરીનો સમય બાકી રહ્યો છે. દાહોદ લોકસભા બેઠક માટે ભાજપ દ્વારા ઉમેદવારની પણ જાહેરાત કરવામાં આવી છે, ત્યારે જે સામે પક્ષે કોંગ્રેસ અને આપ ગઠબંધનથી લડવાના છે, પરંતુ અત્યાર સુધી ઉમેદવારની જાહેરાત કરવામાં નથી આવી. આવતીકાલે રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા લઈને દાહોદ ખાતે આવી રહ્યા છે, ત્યારે આજે આપ દ્વારા આપ અને કોંગ્રેસ સંયુક્ત રીતે એક પ્રેસ કોન્ફરન્સ પણ યોજી હતી અને રાહુલ ગાંધીની યાત્રાનું આપના ટોચના નેતા તેમજ કોંગ્રેસના ટોચના નેતા સ્વાગત પણ કરશે અને તમામ જે કાર્યકર્તાઓ આ યાત્રામાં જોડાશે. ત્યારે આપણી સાથે અત્યારે જે દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી છે, વાત કરીશું. કનૈયાભાઈ, અત્યારે લોકસભાની ચૂંટણી ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત જે આપ અને કોંગ્રેસ લડી રહી છે, રાહુલ ગાંધીની યાત્રા પણ દાહોદ આવી રહી છે, શું કહેશો આ મામલે?
રાહુલ ગાંધીની જે યાત્રા દાહોદ ખાતે આવી રહી છે અને એમાં આપણે જે આપ અને કોંગ્રેસનું ગઠબંધન જોઈએ છે, એ જ એ લોકોની હતાશા બતાવે છે કે ભાઈ એ લોકોને ગઠબંધન કરીને ચૂંટણી લડવાનો વારો જ કેમ આવ્યો? પહેલી વાત, કેમ કે એમની કોઈ જનાધાર છે જ નથી. અને તમે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં પણ જોયું છે અને હમણાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જાહેર થઈ ગયા છે, ત્યારે હજી સુધી એમના કોઈ ઉમેદવારના ઠેકાણા પણ નથી, એમનો કોઈ ખ્યાલ જ નથી કે કોણ ઉમેદવાર આવશે. એ લોકો ઉમેદવાર નક્કી કરવામાં પણ એ લોકો હજી અસક્ષમ લાગે છે કે કોને કરીએ. કેમ કે આમ જે રાહુલજીની યાત્રા એ દાહોદથી નીકળવાની છે એ ભારત જોડો યાત્રા નહીં પણ ભારત તોડો યાત્રા છે એમ કે તો ચાલે. એટલે આ યાત્રાથી કોઈ મતલબ કે જે રીતે દેશમાં નરેન્દ્ર મોદી સાહેબની જે વિકાસનો રથ જે ચાલી રહ્યો છે એ રથને આ કોઈ પણ રોકી શક્યો નથી. આ રથ 400 ને પાર સુધી પહોંચવાનો છે.
હવે ચોક્કસથી જે વાત કરીએ તો ગઈ વિધાનસભામાં પણ જે ત્રણ ઉમેદવાર હતા, આપ, કોંગ્રેસ અને ભાજપ, પરંતુ આ લોકસભાની ચૂંટણીમાં અત્યારે જે ચોખ્ખું ગઠબંધન છે એટલે સીધું બે ઉમેદવાર વચ્ચે જ ફાઇટ રહેશે. શું આ ગઠબંધનથી ભાજપને કેટલી અસર પડે એવું લાગે છે?
આ ગઠબંધનની ભાજપ પર કશું નહીં પડે. આ ગઠબંધનથી મેં કીધું ને તમને એવું છે કે એ તો ભારત તોડો યાત્રા જેવું છે સમજી લો. આ ગઠબંધનથી કંઈ થવાનું નથી અને દાહોદની લોકસભા 5 લાખ ઉપરની જંગી લીડથી જીતવાના છે.
તો ચોક્કસથી જે ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીનું પણ કહેવું છે કે જે આ ગઠબંધનથી ભાજપને કોઈ ફરક નથી પડવાનો અને ગત ચૂંટણી કરતા પણ જે વધારે લીડથી જીતવાનો આશાવાદ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. સાબિર ભાભોર, Gujarat First, દાહોદ.